તમે ચૂંટેલા માણસને કહેવાની તમારામાં શક્તિ નથી, તો આ નમાલી પેટીથી આઝાદી કેદી થઈ?
એમ
હું એટલે તમને આ થોડાક ડોઝ દઉં છું, તમને મારી ભાષા કડવી લાગશે, પણ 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 મને ગુસ્સો છે અને દર્દ છે.
ના નથી લાગી જરાય, સાચી લાગે છે. છે નહીં.
મુદ્દાઓ અમે આ મુદ્દાઓ તમારી હાટુ બહુ બધી વખત ઉઠાવ્યા, તેથી તમે કોઈ ઉભા રહ્યા નથી. અમે તમારી હાટુ લડતા હતા, તમારે કોઈ નહોતું લડવું.
ના, ઉભા જ હતા. હા
હવે અમે પૂરા થઈ ગયા છીએ હચોડા.
હા, છે જ, બરાબર છે.
લોકશાહીમાં વિપક્ષ છે ને એટલે સરકાર ઉપર નિયંત્રણ હોય.
હમ હમ
જેથી વિપક્ષ પૂરો થઈ જાય ને એટલે બાકી બધાને તેનો તાપ સહન કરવાનો આવે ને અત્યારે બધા કરી રહ્યા છે.
હમ હમ.
તમે જે આ ઓડિયો સાંભળ્યો એમાં એક બાજુ જ્ઞાન સહાયકના વિરોધી બહેન છે અને બીજી બાજુ પરેશભાઈ ધાનાણી છે, બંને વચ્ચે વાતચીત ચાલી રહી છે. થયું એમ હતું કે જ્ઞાન સહાયકના વિરોધ માટે જ્ઞાન સહાયક જે મહિલા છે બહેન, એમણે ફોન કર્યો હતો પરેશ ધાનાણીએ અને પરેશ ધાનાણી સાથે એમણે વાત કરી હતી. પરંતુ આ દરમિયાન પરેશ ધાનાણીએ એક કાંકરે બે પક્ષી માર્યા હતા. કઈ રીતના? કારણ કે એમણે એક તો પોતાનો બળાપો છે એ કાઢી નાખ્યો હતો અને બીજી બાજુ એમણે સલાહ પણ આપી દીધી હતી. તેમણે કહ્યું હતું કે મારા શબ્દો તમને કડવા લાગશે, પરંતુ આ તમારા માટે છે, તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. વધુ શું વાત થઈ હતી સાંભળીએ.
અત્યારે જ્ઞાન સહાયક વિરોધી બોલું છું, ટાટ ટેટ ઉમેદવાર.
જી જી
મેં તમને મેસેજ પણ 2 દિવસ પહેલા મૂકેલો વોટ્સએપમાં, પણ કદાચ આપના ધ્યાને નથી આવ્યું.
હા,
તો અમને તમે શું સહયોગ આપી શકો, એક અપેક્ષાએ તમને ફોન કર્યો છે.
શું મદદ કરી શકીએ એ કયો ને બેન? અમે તો અત્યારે તાલુકાથી ગ્રામ પંચાયતથી સંસદ સુધી ભાજપનું રાજ છે, વિપક્ષ બનવા નથી દીધો.
પણ હવે 24માં બનશે નહીં.
અને અમે આ મુદ્દાઓ તમારી હાટુ બહુ બધી વખત ઉઠાવ્યા, તેથી તમે કોઈ ઉભા રહ્યા નથી. અમે તમારી હાટુ લડતા હતા, તમારે કોઈ નહોતું લડવું.
ના, ઉભા જ હતા. હા
હવે અમે પૂરા થઈ ગયા છીએ હચોડા, હું હુંકારો કર્યા જેવા નથી રહ્યા, તો એનો તાપ તો બધાને પડે કે નહીં બેન?
હા, ઈ છે જ, બરાબર છે.
લોકશાહીમાં વિપક્ષ છે ને એટલે સરકાર ઉપર નિયંત્રણ હોય.
હમ હમ
જેથી વિપક્ષ પૂરો થઈ જાય ને એટલે બાકી બધાને તેનો તાપ સહન કરવાનો આવે ને અત્યારે બધા કરી રહ્યા છે.
હમ હમ. ના ના, ઈ વાત તમારી.
મારી સલાહ એ છે કે અત્યારે લોકશાહીમાં લોકો વતી લોકો દ્વારા ચૂંટાતી સરકાર હોય છે, તો ચૂંટાયેલા પ્રતિનિધિઓને પાસે તમે દાવો કરો ભેગા થઈને.
હા હા હા, ત્યાં તો અમારો અવાજ જ કોઈ સાંભળતું નથી.
એ ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, ને કયો ને ભેગા થઈને.
હા,
તમે ચૂંટેલા માણસને કહેવાની તમારામાં શક્તિ નથી, તો આ નમાલી પેટીથી આઝાદી કેદી આવશે?
ઈ વાત તમારી ચોક્કસ સાચી જ છે.
હા, આપણા બાપ દાદાએ આ સહન કર્યું હોત તો આપણને નોકરીઓ જ ન હોત, અંગ્રેજોના ગુલામ હોત.
હા, ના ના, 100% સાચી વાત છે. અત્યારે એ લોકો અમારે કોઈ સાંભળવા તૈયાર નથી.
આપણી નથી હું કામ કે આપણે પૂરા કરી દીધા એની ઉપર દબાણ કરનારા લોકોને.
ના ના, 100% તમારી વાત સાચી છે.
એનો આ ખરાબ નહીં લગાડતા બેન, મારી ભાષા થોડી કડવી છે, પણ હું તમારા પૈકીનો છું અને 5 વર્ષ હું તમારા મુદ્દાઓને લઈ લડ્યો છું.
ના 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 ના, ઈ સાચી છે. હમ.
રેકર્ડ ઉપર છે ફાઇલ, મારા લેટરો ખાલી વાંચજો.
હા હા, બરાબર છે.
હા,
પણ હવે અત્યારે અમારે શું કરવું એનું કઈક સજેશન કરો. ચલો પક્ષ.
મેં તમને જે કીધું આજ કરો બેન, આજ વસ્તુ એનો ઉપાય છે.
હા હા
તમે જેને મત આપીને મોકલો છો એવા ચૂંટાયેલા દરેક પ્રતિનિધિને તમે રેફરન્સ કરો.
હા,
આવા તમે આવા 6,94,000 લોકો છો.
એ દરેક પ્રતિનિધિને અમે. હા હા,
કેટલા?
બરાબર છે.
6,94,000 લોકો જે જ્યાં રહેતા હોય ને એના તાલુકામાં, એના ગામમાં દરરોજ 10 ઘરને સમજાવે ને કે આ સત્તામાં બેઠેલા લોકો ભાન ભૂલ્યા છે, એને સબક શીખવાડો, તરત જ પરિણામ આવે.
હા હા હા, એ વાત તો બરાબર છે.
તેથી તો આપણે આ નથી કરતા.
ના, એ અત્યારે અમારો પ્રયત્ન ચાલુ જ છે.
ભાજપ હોય, કોંગ્રેસ હોય, કાળો ચોર હોય, સત્તામાં બેઠેલા માણસની જવાબદારી છે પ્રજાની સમસ્યાનું સમાધાન કરવું. ન કરે તો એને સબક શીખવાડવો જોઈએ. આપણે સબક નથી શીખવાડતા એટલે એ સમસ્યા દૂર નથી કરતા.
ના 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 ના, સબક તો શીખવાનો, હવે શીખવાડવાનો સમય આવ્યો જ છે.
35 વર્ષ થયા બેન, 1995 થી આમને માલે છે.
ત્યારે શિક્ષકો નહોતા મેદાને પડ્યા ને, ત્યારે શિક્ષકો મેદાને હતા નહીં ને.
હે, હું કામ નહોતા? શિક્ષકોએ તો સમાજને ઘડવાનું કામ કરવાનું, હું કામ મેદાને નહોતા?
હવે છે, અત્યારે મેદાને જ છીએ.
35 વર્ષ થયા હું સમજતા શીખો તે સત્તા નથી જોઈ બેન.
ના ના, સાચી વાત છે તમારી.
તો હું કોંગ્રેસ વાળા ખાલી હુડદાવા હાટું આડા રાખવા હાટું છે?
ના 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 ના, અત્યારે કોઈ પક્ષને હું લેતી જ નથી સાહેબ.
હે, પણ લ્યો, નથી લેતા એટલે જ તમે ભોગવો છો.
હા, ના ના, એટલે મતલબ કહેવાનો એ છે કે અત્યારે ભાજપ કોંગ્રેસ કે
સત્તા વિરુદ્ધ બોલતા ડર લાગે છે ને આ ડરનું નામ ગુલામી. ગુલામીને શિંગડા નથી હોતા.
એ વાત બરાબર છે. અત્યારે તમે ચંદ્રશેખર આઝાદ ને નામ લઈ અને તમને કોલ કર્યો છે.
હા,
તમે કોંગ્રેસમાં છો, ભાજપમાં છો એ નહીં.
હું મને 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 બેન આનંદ થયો કે મારી એક શક્તિ છે ને એટલા સવાલ પૂછતી થઈ.
હા હા, એમ.
હું એટલે તમને આ થોડાક ડોઝ દઉં છું, તમને મારી ભાષા કડવી લાગશે, પણ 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 મને ગુસ્સો છે અને દર્દ છે.
ના, નથી લાગી જરાય, સાચી લાગે છે. અને અમને પણ એ જ વાતનો રોષ છે, અમને પણ એ જ છે કે 2024માં હવે અમારે શું કરવું એનું અત્યારથી અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ.
હા, કે
પણ
આત્માને પૂછો કે હું કરવું જોઈએ, કોઈને પૂછવાની જરૂર નથી.
ના ના, એ તો અમને મળી ગયો છે જવાબ આત્મા આગળથી. ના, 100%. પણ આ તો અત્યારે શું સજેશન ઈ છે અમારે તમારી પાસેથી લેવાનું માર્ગદર્શન એમ.
ના, લડાઈ લડાઈ લડો તો સમર્થન આપવા બહુ બધા લોકો સાથે હશે. લડાઈ પોતાએ જ લડવી પડે. એક આખો વર્ગ છો, ભેગા થાવ, સંગઠિત થાવ. અને હવે તો સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ છે, સરળતાથી લોકોને એક મંચ ઉપર લાવવાનું માધ્યમ બને છે.
હા હા, બરાબર છે.
તમે લડશો તો હું નહીં, કોંગ્રેસ પક્ષ આખો તમને મદદ કરશે એની ખાતરી આપું છું.
ચાલો, thank you, thank you so much.
હા બેન.
આભાર આભાર.